જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું વાવથરા શાળા વિકાસ સંકુલ દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસ, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ છે. ત્રીસ એક બે હજાર છવ્વીસ શુક્રવાર એટલે કે આજનું પેપર છે. પચાસ ગુણનું છે, બે કલાકનો સમય છે. તો મિત્રો, આમાં આપણે વિભાગ એ અને વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિભાગ એથી. તો વિકલ્પો મિત્રો આપ્યા છે. તો કે મેઘદૂતમની રચના કોને કરી હતી? તો ચાર ઓપ્શન છે, જવાબ આવશે ઓપ્શન સી કાલિદાસ. સૂર્યમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? તો આઠ ગ્રહો છે. રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં છે? તો દક્ષિણ આફ્રિકામાં. પેન્જિયા એટલે શું મિત્રો? તો પેન્જિયા એટલે આદિ મહાખંડ. એના પછી નીચેનામાંથી કયો ખનિજ ધાત્વિક નથી? તો જે આપ્યા છે એમાંથી પોટાશ એ ધાત્વિક નથી, બાકી લોખંડ, તાંબુ અને સોનું છે. જવાબ શું આવશે? Option C potash. બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? તો આવશે સૂર્ય. વાતાવરણમાં સૌથી વધારે વાયુ, સૌથી ભારે વાયુ કયો છે? તો કાર્બન ડાયોક્સાઇડ. કયો છે? ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મેઘાલયની અંદર. જીરો અંશ અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? તો વિષુવવૃત્ત નામે. કયા નામે? વિષુવવૃત્ત નામે ઓળખવામાં આવે છે. સૂર્યાઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો પાયરેનોમીટર. કયો હશે? પાયરેનોમીટર. વિભાગ બી જોઈએ આપણે તો એક વાક્યમાં ઉત્તર છે કે ભારતના બે ભૂગોળવિદના નામ લખવાના છે. તો આર્યભટ્ટ અને વરાહમિહિર. પાર્થિવ ગ્રહો કયા કયા છે? બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. પૃથ્વી સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર બિંદુ કેટલા કિલોમીટર ઊંડું છે? તો છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર. દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા કયા છે? પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ફાટખીણો વગેરે. ખનિજના મુખ્ય પ્રકારો કેટલા છે? તો બે છે. તો કયા કયા? ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ. એના પછી વિભાગ સી જોઈએ આપણે. તો જોઈએ વિભાગ સીની અંદર, તો વિભાગ સીમાં મિત્રો કયો છે? તો નકશામાં પ્રમાણમાપ દર્શાવવાની ત્રણ પદ્ધતિઓ કઈ કઈ છે? તો એક વિદ્યાન પદ્ધતિ, અંકાત્મક પદ્ધતિ અને આલેખાત્મક પદ્ધતિ. આ ત્રણ પદ્ધતિઓ છે. વિભાગ સી પણ આપણે મિત્રો સોલ્યુશનમાં જોઈ લઈએ છીએ. ગતિશીલ બળો કેટલા છે અને કયા કયા? તો ગતિશીલ બળો બે છે, એક આંતરિક ગતિશીલ બળ અને બીજું બાહ્ય. એના પછી હવામાન અને આબોહવાની વ્યાખ્યા. તો હવામાન કોને કહેવાય? તો ટૂંકા ગાળાની વાસ્તવિક સ્થિતિને હવામાન કહેવામાં આવે છે, જ્યારે વાતાવરણ લાંબા સમયગાળાની જે સ્થિતિ હોય એને આબોહવા કહેવામાં આવે છે. ત્યારબાદ એના પછી આપણે પ્રશ્ન નંબર ઓગણીસમા નંબરનો કે ધ્રુવીય પ્રદેશોમાં ઓછી ગરમી પડે છે, કારણ આપવાનું છે. તો શા માટે? તો મિત્રો કે ધ્રુવીય પ્રદેશમાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. કેવા પડે છે? ત્રાંસા પડે છે. આ ઉપરાંત વાતાવરણ ઘટ વિસ્તારમાંથી તેમજ વાતાવરણના વધારે વિસ્તારમાંથી પ્રસાર થવું પડે છે, એટલા માટે ધ્રુવીય પ્રદેશમાં ઓછી ગરમી પડે છે. તાપમાન પર અસર કરતા પરિબળો કયા કયા છે? તો અક્ષાંશ, સમુદ્રની સપાટીથી ઊંચાઈ. ત્રણ છે સમુદ્રથી અંતર, જમીન અને પાણીનું વિતરણ, મહાસાગરના પ્રવાહો, પવનો તથા ભૂપૃષ્ઠ આ એના પરિબળો છે. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન છે કે તમિલનાડુના કોરોમંડલના કિનારે શિયાળામાં વૃષ્ટિ થાય છે. જવાબ શું આવશે? જોઈએ આપણે એકવીસમો પ્રશ્ન જુઓ, અહીંયા આપણે લખ્યો છે એકવીસમો પ્રશ્ન જવાબ શું આવશે? તો કે જમીન પરથી વાતા ઈશાન કોણીય મોસમી પવનો બંગાળની ખાડી પરથી વાય છે ત્યારે તે ભેજવાળા બને છે. આ પવનો તમિલનાડુના પૂર્વ કિનારે શિયાળામાં વાય છે ત્યારે તે કોરોમંડલ કિનારે વરસાદ આપે છે. એ પ્રમાણે આપણે લખી શકીએ છીએ. હવે જોઈએ આપણે આગળ બાવીસમો પ્રશ્ન કે આપેલ ચાર્ટમાં ખૂટતી વિગતો લખીને ચાર્ટ ફરીથી લખવાનો છે. ત્રેવીસમાં આપ્યું છે ઉચ્ચ પ્રદેશો, તો કે આંતર પર્વતીય, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને અહીંયા આવશે ખંડીય ઉચ્ચ પ્રદેશો અને ડી છે કિનારાનો ઉચ્ચ પ્રદેશ. એના પછી છે અહીંયા છે ત્રેવીસમો ચાર્ટમાં ખૂટતી વિગતો, તો કાયમી ગ્રહીય પવનમાં શું આવશે? તો પૂર્વીય પવનો, પશ્ચિમીય પવનો અને આવશે ધ્રુવીય પવનો. એના પછી વિભાગ ડી આપ્યો છે મિત્રો, તો એની અંદર જો શું આવશે કે કોઈ પણ પાંચના તમારે મુદ્દાસર ઉત્તર લખવાના હતા. તો ભૂકંપની વિનાશાત્મક અસરો જણાવવાની હતી, ક્ષોભ આવરણ એટલે શું ટૂંકમાં લખવાની હતી, તાપમાનનું ઉર્ધ્વ વિતરણ લખવાનું હતું, રેખાંશ વૃત્તના બે લક્ષણો જણાવવાના હતા, પર્વતો કોને કહેવાય તેના પ્રકારો જણાવવાના હતા, વૈશ્વિક તાપ વૃદ્ધિ વિશે ટૂંકમાં લખવાની હતી, મુક્ત ત્રિકોણ બનાવવા માટેની અનિવાર્યતા જણાવવાની હતી અને અહીંયા મિત્રો ચિત્રો આપ્યું છે એના આધારે તમારે લહેરો દર્શાવવાની હતી. તો આ પ્રમાણે તમારે જણાવવાનું. આપણે જે વિભાગ ઈમાં જોઈએ તો વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો સમજાવવાના હતા. ઘનીભવન એટલે શું, ઘનીભવનના સ્વરૂપો જણાવી કોઈ પણ બેની સમજૂતી આપવાની હતી. અને આગળ મિત્રો છે પ્રશ્ન ચોત્રીસમો, એનો ફકરો વાંચી અને પ્રશ્ન જવાબ આપવાના હતા. તો મિત્રો ફકરો તમારી સમક્ષ આપ્યો છે, તમે વાંચી લો અને એમાં તમારે જવાબ આપવાના હતા. તો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ તો કે પ્રતિચક્રવાતના શું આવશે? પ્રતિચક્રવાતના મધ્યમાં કેવું દબાણ હોય છે? તો અહીંયા મિત્રો પેરેગ્રાફ આપ્યો છે, તમે બરોબર વાંચ્યો છે તો જવાબ શું આવશે? ભારે દબાણ આવશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે પ્રતિચક્રવાત તોફાની હોતા નથી, વિધાન સાચું કે ખોટું? વિધાન કેવું છે? સાચું બનશે. એના પછી પ્રતિચક્રવાતમાં પવનો ઘૂસવા ઘૂસવાની ગતિ કયા ગોળાર્ધમાં ઘડિયાળના કોટાની ફેરવવાની દિશામાં હોય છે? તો ઉત્તર ગોળાર્ધમાં. કઈ જગ્યાએ આવશે? ઉત્તર ગોળાર્ધમાં. એના પછી આવશે કે પ્રતિચક્રવાતમાં પવનો ઉપરથી નીચે ઉતરતા તાપમાનમાં વધારો થાય છે ઘટાડો? તો જવાબ આવશે વધારો થાય છે. અને પ્રતિચક્રવાતમાં ક્યારે વૃષ્ટિ થાય છે? તો જ્યારે સમુદ્ર ઉપર થઈને પસાર થાય છે ત્યારે વૃષ્ટિ થાય છે. તો મિત્રો આ પ્રમાણે તમારે આપણે અહીંયા પેપર પૂરું કરીએ છીએ. જો તમારો વિડીયો ગમે હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય ને તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરીથી મળીશું કે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. Best of luck, thank you.